જે બીપીએલ પરિવારો છે એમને પણ એનએફએસએ કાર્ડ નોન એનએફએસએમાં ફેરવવા માટેની નોટિસો આપના દ્વારા આપવામાં આવી. આ શેડ્યુલ 5 હેઠળ આવતો તાલુકો છે, પેસા એક્ટ હેઠળ ઝઘડિયા તાલુકો એ આદિજાતિ વિસ્તારનો તાલુકો છે અને એના કારણે ગ્રામ સભાને બધી જ સત્તાઓ મળેલી છે. કોઈ પણ બીપીએલ કાર્ડ ધારકને તમારે એમાંથી યાદીમાંથી રદ કરવા હોય તો ગ્રામ સભાની મંજૂરી જોઈએ. બીજું કે જેટલા લોકોને નોટિસો આપવામાં આવી છે એમાં જે સરકારશ્રીના, કેન્દ્ર સરકારની જે ગાઈડલાઈનો છે વખતો વખતની, એનું પાલન નથી કરવામાં આવ્યું, એનું ઉલ્લંઘન કરવામાં આવેલું. અને એની અંદર જે પરિવારો 5 એકર અથવા તો એથી વધારે જમીન ધરાવે છે એવા લોકોને નોટિસ આપી છે, પરંતુ સરકારે કે તંત્રએ એનું ધ્યાન નથી રાખ્યું કે એ 7/12ની અંદર 15-15 નામો છે, વારસાઈ 3-3 4-4 પેઢીઓથી થઈ નથી. ત્યારે એવા આદિવાસી પરિવારોનો જે હક છે એ હક છીનવવાનું આ કાવતરું સરકારે કરેલું છે. અને જે બીપીએલ કાર્ડ ધારકો છે એમને ઇન્કમ ટેક્સ ભરો છો, જીએસટી ભરો છો, આવી વિવિધ કારણો ખોટા દર્શાવીને નોટિસો આપવામાં આવી છે. આ ગરીબ આદિવાસી પરિવારના અહીંયા પીડિત લોકો ઉપસ્થિત થયેલા છે અને આ બધા રોજબરોજ મજૂરી કરી અને પોતાનો રોટલો રળે છે. આવા પરિવારોને જો જવાબ આપની નોટિસનો આપવો હોય તો વકીલ પાસે જવું પડે, કારણ કે આ બધા અભણ લોકો છે, આમાંથી કોઈ ભણેલા નથી. અને વકીલ પાસે જવા માટે વકીલ પહેલા નોટિસ લઈને જાય એટલે સવારે ઘરેથી નીકળે તો અહીંયા આવતા વકીલ 1000 રૂપિયા માગે એની પાસે તમારી નોટિસનો જવાબ આપવા માટે. આ પરિવાર ક્યાંથી લાવે 1000 રૂપિયા? અને એટલા જ માટે આ ગેરકાયદેસર નોટિસ છે. એ નોટિસનો જવાબ કોઈ પણ પરિવાર આપવાની જરૂર નથી અને એટલા જ માટે એ નોટિસો જે છે નોટિસો તમે ફાઇલ કરો, રદ કરો. અને હવે પછી કોઈ પણ આ નોન એનએફએસએ કાર્ડમાં રૂપાંતરિત કરવા માટેની જે નોટિસો આપી છે એનો જવાબ નહીં આપશે. અને આ આવેદનપત્રના માધ્યમથી આ આગેવાનો જે છે એ રજૂઆત કરે છે, એને તમે સરકારશ્રી સુધી પહોંચાડો. બેન આવો.
સાહેબ, આ બધી બહેનો બધું પોતાનું ઘરનું કામ છોડીને આવી છે. આજે રસ્તાની પરિસ્થિતિ આપ જાણો છો અને આ બધું આ નોટિસ જ પહેલા તો ગેરબંધારણીય છે. આ અહીંયા ગ્રામ સભાને ધ્યાનમાં રાખ્યા વગર જ આ બધી નોટિસો રજૂ થઈ છે અને આ લોકોનો હક છે. આજે અદાણી જેવા લોકોને જ્યારે 1000 એકર ઉપરની જગ્યા 1 રૂપિયા આપી દેવામાં આવતી હોય, આ લોકોને પાસે તો 2.5 એકરથી પણ ઓછી જગ્યા છે, તો આ લોકો શું કમાશે? એટલે આપ સૌ આ ધ્યાન પર રાખીને આ નોટિસો તાત્કાલિક ધોરણે રદ થાય, આનો કોઈ આપણે જવાબ નહીં કરવામાં આવે અને જે લોકો નથી આવી શક્યા કે નહીં આવે એમનો પણ આપણે આ અનાજ બંધ થઈ શકે.
આ નોટિસો રદ કરવી
કરવી જ પડશે, કેમ કે અમે જીવીએ કેવી રીતના? ગરીબ માણસો મજૂરી કરીને છે અને મોંઘવાના જ થાય.
મજૂરી કરીને
પેલા 10 10 20 20, આજે 40 રૂપિયાના કિલો ચોખા. ગરીબ માણસ ખાય કેવી રીતના?
200 રૂપિયાની
કિલો ચોખા, 200 રૂપિયાની મજૂરી, ખાવાનું.
200 રૂપિયામાં હું લેવાનું?
લેવાનું.
મને તો કિલોય મળે છે, પણ મને તો કિલોય નહીં મળતું.
ક્યાળો એ કરવું પડે. એના માટે તમે આગળ
પૈસા તો વપરાય જાય, અનાજ બંધ ના.
પોસિબલ લઈને
મને તો કિલો પણ નહીં મળતો.
હા.
આ રજૂઆત અમારી સરકાર સુધી પહોંચાડજો કે આખા ગુજરાતનો પ્રશ્ન છે અને ઝઘડિયાની જેટલી નોટિસો છે એ નોટિસો તમે ફાઇલ કરી દો કે તમારા તાબા હેઠળની નોટિસો છે, તમારા દ્વારા અપાયેલી નોટિસો છે, ગેરકાયદેસર છે, તેને તમે રદ કરી દો એવી અમે અપેક્ષા લઈને આવ્યા છીએ.
Thank you. ચાલો.
હા, બીજું કોઈને કંઈ કહેવું?